તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ બુધવારના મહાશિવરાત્રિ એટલે હિન્દુ ધર્મના સનાતન ધર્મની દરેક રિવાજ મુજબ ઇતિહાસમાં લખાયેલ છે. સાબરકાંઠાના પોશીનામાં સતી ચોકમાં નીલકંઠ મહાદેવના મંદિરે ભોળેનાથ યુવક મંડળના બધા જ આગેવાનો મળી આરતી, પૂજા અર્ચના કરી ઉજવણી કરવામાં આવી. ત્યાર પછી સાથે સો કિલો બટાકા અને ભાંગની પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યામાં દરેક ગ્રામો માઈ ભક્તો દર્શન કરવા માટે ટોળે ટોળા ઉમટી પડ્યા. રાત્રિના સમયે પોશીના ગામના ભક્તો દ્વારા ભજન સત્સંગનું આયોજન રાખવામાં આવ્યું છે. ત્યારે પોશીના ગ્રામ લોકો દ્વારા સારો સાથ સહકાર મળ્યો અને ઓમ નમઃ શિવાયના નારા સાથે ભગવાન નીલકંઠનું શિવાલય ગુંજી ઉઠ્યું અને દરેક પોશીના ગામના ભક્તો દ્વારા અનેરો ઉત્સાહ ઉછવાયો.
આજે મહાશિવરાત્રિ નિમિત્તે સતીચોક નીલકંઠ મહાદેવજીમાં નીલકંઠ મહાદેવનો મેળો આજે શિવરાત્રિ હોવાથી સૌ ગામજનો ભેગા મળી આજે હાલ માંદીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. જય બોલે યોગ.
રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.